Hello friends, welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે લીલી સિંગ હોય છે, તેને ઘણા લોકો છે તે ઓરા કહે છે, કે ખેતરમાં જે સિંગ છે તે હજી પાકી ન હોય અને કાચી સિંગ હોય છે ત્યારે તેને છે તે કાઢવામાં આવે છે. તે સિંગમાંથી આપણે છે તે બનાવવાના છે મીઠાઈ, કે તેને દશેરા માટે થઈને સ્પેશિયલ બનાવવાના છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ અમારી નવી recipe કેવી લાગે છે.
આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે આ લીલી સિંગ હોય છે
તેમાંથી આપણે છે તે મીઠાઈ બનાવવાની છે. તો તેના માટે થઈને પહેલાં તો આપણે આ રીતના સિંગ લીધી છે, કેમ કે તે ખેતરમાં છે તે કાચી સિંગ હોય છે તેને બહાર કાઢવામાં આવે છે. તે સિંગને છે તે આપણે છે તે લીલી માંડવી કહેવામાં આવે છે અથવા છે તે ઓરા પણ કહેવામાં આવે છે અને બજારમાં છે તે આરામથી મળી જાય છે. તો તેને આપણે છે તે આ રીતના છે તેને ફોલી નાખશું અને તેની અંદરથી આપણે છે તે બિયા છે તે કાઢી લઈશું, મતલબમાં કે સિંગ કાઢી લઈએ. તેને આપણે છે તે એક છે તે ઓલામાં આપણે નાખી દઈશું એક કપની અંદર આ રીતના આપણે સિંગને કાઢીને. અને આ રીતના છે તે આપણે બધી સિંગ કાઢી લેશું અને પછી જ આપણે છે તેની મીઠાઈ બનાવશું. એકદમ ટેસ્ટી એવી જ આ મીઠાઈ બને છે.
તો હવે છે તો આપણે આ રીતના આપણે સિંગ ફોલી નાખી છે. તો તેને આપણે છે ને મિક્સરમાં પીસી નાખીશું. પહેલાં તો આ રીતે તેને પીસી નાખીએ. તો તમે જોઈ શકો છો કે આપણું છે તો આ તરાઈ ગયું છે. તો હવે તેને આપણે છે તે આપણે ચડાવી દઈએ કઈ રીતના આપણે કઢાઈમાં નાખવું તે. તો અહીં છે તો આપણે ઘી ગરમ મૂકી દીધું છે. તો ઘી ગરમ થઈ ગયું છે એક ચમચી જેટલું, તો તેની અંદર આપણે નાખી દઈશું જે અહીં આપણે પીસીને રાખેલ છે તે. કેમ કે આ લીલી સિંગ હોય છે એટલે છે તે ભૂકો થતા છે તે પીસતા છે તો આ રીતની થઈ જાય છે. હવે ગેસને સ્લો કરી દેશું પહેલાં તો. હવે તેને આપણે છે સારી રીતના મિક્સ કરી લઈએ અને શેકાવા દઈએ થોડી વાર માટે ઘીમાં, જેથી કરીને ઘીની સ્મેલ આવી જાય એટલા માટે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું છે તો આ રીતના શેકાઈ ગયું છે. તો તેની અંદર અહીં છે તો આપણે નાખવાનું છે તો મિલ્ક પાવડર છે તે નાખી દઈશું. જેટલી આપણી સિંગ હોય છે તેનાથી અડધો આપણે મિલ્ક પાવડર નાખવાનો અને તે નાખીને હવે તેની અંદર આપણે મિક્સ કરી લેશું. પછી તેની અંદર આપણે ખાંડ ને બધી નાખી દઈએ. જો મિલ્ક પાવડર ન નાખો તો પણ ચાલે, પણ મિલ્ક પાવડરથી છે તે માવા ટાઈપ આપણું છે તે મીઠાઈ બની જાય છે એટલા માટે નાખી દઈએ. હવે તેની અંદર આપણે છે તે ખાંડ નાખવાની છે. ખાંડ પણ આપણે છે તે અડધા કપ જેટલી લીધી છે, તો તેને પણ નાખી દઈએ અને આ રીતના મિક્સ કરી નાખવાનું અને થોડી વાર માટે બધી વસ્તુને શેકાવા દેશું. પછી જ તેમાં આપણે આગળ કઈ વસ્તુ નાખવી તે હું બતાવીશ.
તો હવે તેની અંદર આપણે છે તે એક કપ જેટલું દૂધ લીધું છે ને હવે તે નાખીને હવે સારી રીતના મિક્સ કરી લઈએ ને તેને હલાવતા રહેવાનું છે ને એટલે છે તે ખાંડ ને બધી ઓગળી જશે અને એક સરખું થઈ જાય. ને આ મીઠાઈ છે તે એકદમ ટેસ્ટી એવી બને છે. તો કેમ કે આ સિંગ છે તે ઘણા લોકો છે તેને ઓરા પણ કહે છે, કેમ કે આ માંડવી છે તો આપણે જ્યારે છે તે ખેતરમાં હોય છે, કાચી માંડવી હોય છે તેને ઓરા કહેવામાં આવે છે. અને તેને જ આપણે છે તે આપણે મીઠાઈ બનાવવાના છે. તો તેને આપણે શેકાવા દઈશું, ગેસને આપણે હાઈ કરી નાખીએ અને તેને હલાવતા રહીએ અને શેકાવા દઈએ કે જ્યાં સુધી દૂધ છે તેને ભરી જાય ત્યાં સુધી. એટલે છે તે એકદમ માવા જેવું આપણું મીઠાઈ થઈ જશે. એટલે આ મીઠાઈ છે તમે દશેરામાં પણ તમે યુઝ કરી શકો છો, એકદમ ટેસ્ટી એવી મીઠાઈ બને છે. તો આ દૂધને આપણે છે તે ભરવા દઈશું અને આ રીતના હલાવતા રહીએ. તો તમે જોઈ શકો છો કે આ રીતનું છે તે એકદમ ઘટ એવું થઈ ગયું છે. બંધ કરીને આપણે છે તે નીચે ઉતારી લઈએ અને ઠંડુ થવા દઈએ. તેને એક પ્લેટમાં કાઢીને તો પહેલાં નીચે ઉતારી લઈએ. તો હવે તેની અંદર છે તો આ રીતના આપણે ઘી લગાવી દઈશું એક પ્લેટમાં. અને હવે તેને આપણે જે ઠંડુ થવા મૂક્યું છે તે આપણે છે તેની અંદર નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતના આપણે નાખી દઈશું મીઠાઈને. અને તેની અંદર છે આ એકદમ માવા ટાઈપ જ આપણે આ મીઠાઈ બને છે. અને હવે તેને આપણે છે સારી રીતના આપણે એકદમ સેટ કરી નાખીએ આ રીતે હાથની મદદથી. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતના સેટ કર્યા બાદ તેની અંદર અહીંયા આપણે છે તે આ નાખવાના છે જે ડ્રાયફ્રૂટ કાજુ બદામ લીધા છે તે, તો તેને આપણે આ રીતના લગાવી દઈશું. અને પછી જ છે તેને આપણે કટ કરવાના છે મીઠાઈ. તમે જોઈ શકો છો કે આપણે આ મીઠાઈ છે તે એકદમ ટેસ્ટી એવી જ આપણી મીઠાઈ બને છે. અને તે તમે દશેરામાં તો તમે ખાસ તો આ રીતે મીઠાઈ બનાવજો ચોક્કસ. એક વખત બનાવશો એટલે છે ગમે ત્યારે કોઈ પણ તહેવાર હશે ત્યારે તમે ચોક્કસ આ જ રીતની મીઠાઈ બનાવશો. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તેને આપણે આ રીતના બેસાડી દઈશું અને પછી તેને આપણે છે તે શેકા પાડવાના છે અને જે સાઈઝથી કરવા હોય તે સાઈઝથી આ રીતના નાખ્યા બાદ હવે તેને આપણે છે તે આ રીતના આપણે કટ કરી નાખીશું છરીની મદદથી. તો તૈયાર થઈ ગયું છે આપણું છે તે મીઠાઈ. આ રીતે દશેરાની સ્પેશિયલ મીઠાઈ તૈયાર છે. તો તમે પણ ચોક્કસ બનાવશો, માવા ટાઈપ જ આ મીઠાઈ બને છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવશો કે તમને આ નવી recipe કેવી લાગી છે.